નમસ્કાર મિત્રો, તારીખ છે 7 માર્ચ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝામાં નવા જીરુની 40,000 બોરીની આવક જોવા મળી હતી અને દેશભર ગરાગીથી બજારને સપોર્ટ મળ્યો છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને મજબૂત રહ્યા હતા. ગોંડલમાં જેવા મણે 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો અને ઊંઝામાં 40,000 બોરી સહિત સમગ્ર ગુજરાતમાં 90,000 બોરી આવક જોવા મળી હતી. જીરું બજારમાં ખેડૂતો અત્યારે વેચવાલી બજારમાં આવકનું પ્રેશર હજુ પણ વધે તેવી સંભાવનાઓ છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં નિકાસકારોની લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ તો ફોરવર્ડ વેપારો હોવાથી સામે નીચા ભાવથી આગળ ઉપર હવે જે બજારો કેવી રહે છે તેના ઉપર બજારની ટકેલી રહે તેવી ધારણાઓ છે. વેપારીઓ કહે છે કે જીરુની બજાર હોળી પહેલાં આવકનું પ્રેશર વધે તેવી સંભાવનાઓ છે અને ભાવમાં ગમે ત્યારે 50 રૂપિયાથી 100 રૂપિયાની મંદી આવી શકે છે. ચાઇનાના ઊંચા ભાવથી જે લેવાલી નથી અને અગાઉ જે વેપારો થયા છે તેથી મોટું નુકસાન હોવાથી હાલ તો નવા જીરુની ખરીદી માટે જે વેચાણ થતું હોય તે થતું નથી. અને જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો 125થી વધીને 21,460ની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુમાં રાજકોટમાં 10,000 બોરીની આવક જોવા મળી હતી. જામજોધપુરમાં 800 બોરી, ગોંડલમાં 500 બોરી, બોટાદમાં 4,800 બોરી અને જસદણમાં 10,000 બોરી, હળવદમાં 12,000 બોરી અને જામનગરમાં 2400 બોરી, વાંકાનેરમાં 2,500 બોરી, ઉત્તર ગુજરાતમાં 900 બોરી, કચ્છમાં 1,000 બોરી. આ સિવાયના તમામ સેન્ટરો ઉપર 300 બોરીની આવક થઈ હતી અને ઓલ ગુજરાતની અંદર 90થી લઈને 95,000 બોરી વચ્ચે આવક થઈ હોવાનો અંદાજ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.